હેલો વિદ્યાર્થી મિત્રો, તમારું અમારી m j classes ચેનલમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ અગિયાર ના પ્રકરણ નંબર બે ના સ્વાધ્યાયના દાખલા નંબર ત્રીજાનો સોરી દાખલા નંબર પાંચમાનો દાખલા નંબર પહેલો જોશું. રેડી? શું કે છે એની વાત કરીએ. જો, સુરેશ લિમિટેડે એક ચાર બે હજાર બાર ના રોજ ત્રેસઠ હજાર છસો ની કિંમતનું યંત્ર ખરીદ્યું. તો ચલો અહીંયા જોઈએ આપણે. ચલો, અહીંયા શું લખ્યું છે? દાખલા નંબર પહેલો, દાખલા નંબર પાંચમાનો પહેલો. રેડી? શું કીધું છે? સુરેશ લિમિટેડે એક ચાર બે હજાર બાર ના રોજ ત્રેસઠ હજાર છસો ની કિંમતનું યંત્ર ખરીદ્યું, મતલબ કિંમતનું યંત્ર ખરીદ્યું. ગોઠવણી ખર્ચ તમારે થયો છે, તો ગોઠવણી ખર્ચ આપણે હજાર રૂપિયા થયો છે. પછી બીજું તમને શું આપેલું છે? કઈ નહીં, એટલે ચોસઠ હજાર છસો માં તમને પડ્યું. આ એની તમને પડતર કિંમત મળી. ઓકે, અંદર શું આપેલું છે? જો, તો યંત્રની ભંગાર કિંમત આપી છે. ભંગાર કિંમત તેના આઠ વર્ષના અંદાજિત આયુષ્યને અંતે ચૌદ હજાર છસો અંદાજવામાં આવી. મતલબ તમને અંદાજિત આયુષ્ય આપેલું છે આઠ વર્ષ, એની ભંગાર કિંમત આપી છે. ભંગાર કિંમત તમને આપી છે ચૌદ હજાર છસો. બીજું તમને કીધું છે કે તો વાર્ષિક ઘસારાની રકમ અને વાર્ષિક ઘસારાનો દર બંને શોધવાનું છે. ઓકે, હવે પેલું કામ આપણે એ કરીએ, પછી બીજી વસ્તુ ગોતીએ. જો આવી રીતે આપ્યું હોય, મેં તમને ઉદાહરણ સમજાવ્યું હતું આગળ, જ્યારે શરૂઆતમાં હતું ને એનું સમજાવે છે. તો જો ભંગાર કિંમત આપી, અંદાજિત આયુષ્ય આપ્યું અને પડતર કિંમત આપી. તો ઘસારાનું સૂત્ર હતું, તમને યાદ હોય તો મેં શીખવાડેલું છે. ઘસારો બરાબર યંત્રની પડતર કિંમત માઇનસ ભંગાર કિંમત ભાગ્યા આવશે અંદાજિત આયુષ્ય. તો તમે જોઈ શકો યંત્રની પડતર કિંમત કેટલી હતી? તો આપણને ચોસઠ હજાર છસો મળી હતી. ભંગાર કિંમત કેટલી હતી? ચૌદ હજાર છસો. રેડી? અને અંદાજિત આયુષ્ય કેટલું છે? તો આઠ વર્ષ. ઓકે, ચલો હવે અંદાજે આ બેની બાદબાકી કરો તો કેટલા આવે? ઝીરો ઝીરો ઝીરો, અહીંયા ચાર માં ચાર જાય તો ઝીરો, પચાસ હજાર આવે. પચાસ હજાર ભાગ્યા આઠ કરી કેટલા થાય જોવો તો છ હજાર બસો પચાસ. જોવો તો છ હજાર બસો પચાસ ઘસારો આવે છે. રેડી? ચલો હવે શું કરવાનું? સૌથી પહેલા આ મળી જાય એટલે હવે આપણું કામ ઘસારાનો દર ગોતવાનું. તો ઘસારાના દરનું સૂત્ર હતું કે નહોતું? ઘસારાનો દર બરાબર સૂત્ર શું હતું? Okay, very good. R sorry R બરાબર ડી ના છેદમાં સી ગુણ્યા સો, એવું જ હતું ને? હવે ડી એટલે શું હતું? આપણી પડતર કિંમત કે ભંગાર કિંમત?
બોલો, યાદ કરો, મેં તમને સૂત્ર કરાવેલા જ છે. શું થાય? પડતર કિંમત. પડતર કિંમત થશે?
ઘસારો આવ્યો ને.
હા, વેરી ગુડ. ડી આપણે જો આર ગોતવાનો છે તો ડી એટલે તમારો ઘસારો થાય. ઘસારો કેટલો આવ્યો? છ હજાર બસો પચાસ. તો અહીં લખવાનો છ હજાર બસો પચાસ ગુણ્યા લખવાના સો. સમજાણું? અને એની નીચે જ લખવાનું સી. સી એટલે પડતર કિંમત લેવાની. પડતર કિંમત કેટલી હતી? ચોસઠ હજાર છસો. ચલો કરો તો
નવ પોઈન્ટ છસો ચુમ્મોતેર.
એક મિનિટ હો. એની નીચે ચૌદ હજાર છસો લખો તો
સર, આવી જાય.
આવી જાય છે. ઓકે, ચલો ચોસઠ હજાર છસો નવ પોઈન્ટ કેટલા આવે છે? છસો ચુમ્મોતેર. એટલે ઘસારો નવ ટકા આપેલો છે ને અંદર? અંદાજિત નવ ટકા લીધો છે કે દસ ટકા લીધો છે?
નવ.
ઓકે, રેડી છે. આપણે આર બરાબર નવ ટકા લેશું. રેડી? આમાં કોઈ વાંધો છે? જો પોઈન્ટ પછીનો આંકડો આમાં જ આવશે, બાકી આગળના એક્ઝામ્પલમાં નહીં આવે, એટલે દાખલામાં નહીં આવે, એટલે તમારે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. હવે આ તમને મળી ગયું, એટલે હવે તમારે શું કરવાનું છે? જો તમારે બે વસ્તુ ગોતી લીધી. હવે તમને કીધું છે કે કંપનીના હિસાબી વર્ષ એકત્રીસમી માર્ચના રોજ પૂરું થાય છે. પ્રથમ ત્રણ વર્ષની આમનોંધ, યંત્ર ખાતું, ઘસારા ખાતું તૈયાર કરો અને પ્રથમ વર્ષના વાર્ષિક હિસાબોમાં અસર આપો. કંપની સરખા હપ્તાની પદ્ધતિએ ઘસારો ગણે છે. ઘસારાનો દર આપણને મળી ગયો ને કેટલો? નવ ટકા. ઓકે, આટલું યાદ રાખજો. સૌથી પહેલું કામ શું કરશું? ત્રણ વર્ષની આમનોંધ. જો પહેલા વર્ષની આમનોંધ શું થાય? તો આપણે યંત્રની ખરીદી કરી હતી ચોસઠ હજાર છસો. રેડી? આ હું આમનોંધ લખું છું. લાવો દસ દસ દસ. ચલો, આપણે બે વસ્તુ અહીંયા યાદ રાખીએ, આપણે જે જરૂર છે. એક તો ઘસારાનો દર નવ ટકા અને ઘસારો તમને આપેલો છે. ઘસારો કેટલો મળ્યો? તો ઘસારો મળ્યો છ હજાર બસો પચાસ. રેડી? બીજું કોઈ આપણે ઉપયોગી નથી. આપણે આ બધી વસ્તુઓ ભૂસી નાખી, કેમ કે આમનોંધ લખવા માટે આપણે જગ્યા જોશે. ચલો, હવે સૌથી પહેલું આપણે પહેલી આમનોંધ કરીએ. તો યંત્રની ખરીદી કરી ને, તો ધંધામાં યંત્ર આવ્યું તો શું આવશે? યંત્ર ખાતે ઉધાર. કુલ રકમ કેટલાની મળી? ચોસઠ હજાર છસો નું યંત્ર ખરીદી. તે બેંક ખાતે જમા. તો બેંક ખાતે કેટલા ચૂકવા? ત્રેસઠ હજાર છસો. અને તે કોના ખાતે જમા આવશે? રોકડ ખાતે. રોકડ ખાતે ખર્ચો લખવાનો વધારા કેટલો આવશે? એક હજાર. સમજાણું? હવે નેક્સ્ટ બીજું બીજું શું કરવાનું? આ આમનોંધ થઈ ગયો ઘસારાની આમનોંધ. તો લખવાનું ઘસારા ખાતે ઉધાર, તે યંત્ર ખાતે જમા. હવે તમને બધાને ખબર છે ઘસારો દર વર્ષે હરખો જ આવે, છ હજાર બસો ને પચાસ, છ હજાર બસો પચાસ. ગોતવાની જરૂર નથી, આપણે ગોતેલો જ હતો. હવે ત્રીજી આમનોંધ, નફા નુકસાન ખાતે ઉધાર, તે ઘસારા ખાતે જમા.
રકમ કેટલી આવશે? છ હજાર બસો પચાસ. આ પહેલા વર્ષની આમનોંધ પૂરી. સમજાણું? આમાં કોઈ વાંધો છે? બીજા વર્ષની હું લખતો નથી, તમને સમજાય તો બીજા વર્ષમાં આ બે જ થશે. ઘસારા ખાતે ઉધાર, યંત્ર ખાતે જમા છ હજાર બસો પચાસ. ત્રીજા વર્ષ મતલબ બીજા વર્ષમાં બીજી આમનોંધ થશે, નફા નુકસાન ખાતે ઉધાર તે ઘસારા ખાતે જમા. અને એના પછી ત્રીજા વર્ષમાં આ બે આમનોંધ જ લખવાની. આવડશે ને એટલું? સો પહેલા વર્ષમાં ત્રણ આમનોંધ, બીજા વર્ષમાં બે અને ત્રીજા વર્ષમાં બે આમનોંધ આવશે. ઓકે, હવે આપણે આમનોંધ પૂરી થાય છે. હવે આપણે ખાતા બનાવવાના કીધા, તો ખાતા જોઈ લઈએ. તો કયા કયા ખાતા કીધા છે? તો પેલું તમને કીધું છે યંત્ર ખાતું, ઘસારા ખાતું. તો યંત્ર ખાતું આપણે બનાવીએ ને તે પેલા આપણે ઘસારો કરી નાખીએ. ચલો, અહીંયા આપણને યંત્રની પડતર કિંમત મળી. બધા ધ્યાન રાખજો, નો સમજાય તો પૂછજો. પેલા કેટલા મળ્યા હતા? ચોસઠ હજાર છસો. પેલા વર્ષનો ઘસારો છ હજાર બસો પચાસ હતો. માઇનસ કરો, કેટલી રકમ આવે? કેલ્ક્યુલેટર હાથમાં જ રાખજો બધા. અઠ્ઠાવન હજાર ત્રણસો પચાસ. પછી બીજા વર્ષનો ઘસારો ગણો, કેટલી રકમ આવે છે? એક જ મિનિટ, કેટલા?
બાવન હજાર સો.
બાવન હજાર એકસો. રેડી? ત્રીજા વર્ષનો ઘસારો ફરીથી ગણો, છ હજાર બસો પચાસ, કેટલા આવે છે?
પિસ્તાલીસ હજાર આઠસો પચાસ.
પિસ્તાલીસ હજાર આઠસો પચાસ. ચલો, અહીંયા સુધી કોઈ ડાઉટ છે? ત્રણ વર્ષનું કીધું, પહેલું, બીજું, ત્રીજું વર્ષ. ક્લિયર? તારીખ તમને ન આવડે તો હું લખું છું, એક ચાર બે હજાર બાર એનું હિસાબી વર્ષ એકત્રીસ ત્રણ બે હજાર તેર પતે. એક ચાર બે હજાર તેર એનું હિસાબી વર્ષ એકત્રીસ ત્રણ ચૌદ પતે. એક ચાર ચૌદ નું હિસાબી વર્ષ એકત્રીસ ત્રણ પંદરે પતે. ક્લિયર? હવે આનો આપણે યંત્ર ખાતું બનાવી નાખીએ. ચલો, આટલું રાખીએ અને નીચે થોડીક જગ્યામાં આપણે ઘસારા ખાતું બનાવી નાખીએ. ઓકે, ચલો, લીટી આડાવડી થશે, થોડુંક હેન્ડલ કરી લેજો. ઓકે, તમે બધા. ચલો, અહીંયા આપણે તારીખ, વિગત, નોપા રકમ, તારીખ, વિગત, નોપા રકમ. અહીંયા એ જ વસ્તુ આવશે, તારીખ, રકમનું ખાનું, નોપાનું ખાનું અને વિગતનું ખાનું, તારીખનું ખાનું, તારીખ, વિગત, નોપા, રકમ. આ તમારું આવશે યંત્ર ખાતું. અહીંયા આવશે ઉધાર, તારીખ, વિગત, નોપા અને રકમ રૂપિયા. તારીખ, વિગત, નોપા અને રકમ રૂપિયા. અહીંયા જમા. પછી અહીંયા આવશે ઘસારા ખાતું, ઘસારા ખાતું. અહીંયા આવશે ઉધાર, અહીંયા આવશે તારીખ, વિગત, નોપા અને રકમ રૂપિયા. તારીખ, વિગત, નોપા અને રકમ રૂપિયા. અહીંયા આવશે જમા. રેડી? હવે જો સૌથી પહેલા શું કરવાનું? પહેલા યંત્ર ખાતું આપણે લખ્યું. તો તારીખ આપણી પાસે કેટલી હતી? એક ચાર બે હજાર બાર ના રોજ યંત્ર ખરીદ્યું. તો અહીંયા આવશે બેંક ખાતે એની નીચે આવશે રોકડ ખાતું. રેડી? રકમ કેટલી આવશે? તો અહીંયા આવશે ત્રેસઠ હજાર છસો, અહીંયા આવશે હજાર રૂપિયા, એટલે ટોટલ રકમ કેટલી થાય? ચોસઠ હજાર છસો. હવે એનો ઘસારો આપણે કરી નાખીએ તો ઘસારો કેટલો આવશે? એકત્રીસ ત્રણ બે હજાર તેર, અહીંયા આવશે ઘસારા ખાતે, રકમ કેટલી આવશે? છ હજાર બસો ને પચાસ. અહીંયા આપણી બાકી નીકળશે, બાકી આગળ લઈ ગયા અને એમાંય તારીખ છેલ્લી જ લખવાની એકત્રીસ ત્રણ બે હજાર તેર. હવે આની આપણે બાદબાકી કરીએ, ગોતવાની જરૂર જ નથી, અહીંયા આપણને મળી જ ગયા હતા. કેટલા મળ્યા હતા? તો પેલાનો ઘસારો બાદ કરતા અઠ્ઠાવન હજાર ત્રણસો પચાસ, તો અહીં લખ નાખવાના અઠ્ઠાવન હજાર ત્રણસો પચાસ, એનો સરવાળો કરી નાખો એટલે ચોસઠ હજાર છસો મળી. ચલો અહીંયા સુધી વાંધો કોઈને? હવે પેલા વર્ષનું મેં યંત્ર ખાતું બંધ કર્યું, હવે ઘસારા ખાતું કરી તો માની લો પેલા શું આવશે ઘસારાની નોંધ? તો ઘસારા ખાતે યંત્ર ખાતે સોરી ઘસારા ખાતે ઉધાર, યંત્ર ખાતે જમા. તો અહીંયા લખવાનું એકત્રીસ ત્રણ બે હજાર તેર શું આવશે? યંત્ર ખાતે, રકમ આવશે છ હજાર બસો પચાસ, આનો સરવાળો કરી નાખો એટલે છ હજાર બસો ને પચાસ. અહીંયા તમારે એ જ વસ્તુ લખવાની એકત્રીસ ત્રણ બે હજાર તેર નફા નુકસાન ખાતું છ હજાર બસો પચાસ, છ હજાર બસો પચાસ. આમ જાણો. હવે આવી જ રીતે બીજા વર્ષનું કરો તો પેલા એ બાકી કાઢવાની એક ચાર બે હજાર તેર બાકી આગળ લાવીએ, અહીંયા આવશે અઠ્ઠાવન હજાર ત્રણસો ને પચાસ. હવે એનું આપણે બાકી કાઢીએ તો અહીંયા શું આવશે? પેલો ઘસારો એકત્રીસ ત્રણ બે હજાર ચૌદ નો ઘસારા ખાતે રકમ આવશે છ હજાર બસો પચાસ, અહીંયા આવશે અઠ્ઠાવન હજાર ત્રણસો પચાસ. હવે આમાંથી આ બાદ કરો તો આપણે રકમ કેટલી આવી હતી? બાવન હજાર એકસો. તો અહીંયા તમારી બાકી આગળ લઈ ગયા આવશે બાવન હજાર સોરી બાવન હજાર એકસો. હવે અહીંયા સરવાળો કરી નાખો તો રકમ કેટલી આવશે? અઠ્ઠાવન હજાર ત્રણસો પચાસ, એ કાઢ નાખો. હવે બીજા વર્ષનું આપણે ઘસારા ખાતું બંધ કરીએ એકત્રીસ ત્રણ બે હજાર ચૌદ શું આવશે? યંત્ર ખાતે છ હજાર બસો પચાસ, આનો સરવાળો કરી નાખો છ હજાર બસો પચાસ આવશે અને અહીંયા આવશે એકત્રીસ ત્રણ બે હજાર ચૌદ નફા નુકસાન ખાતે, અહીંયા આવશે છ હજાર બસો ને પચાસ. ચલો આટલો સમજાણું. હવે આપણે ત્રીજા વર્ષમાં આગળ લઈએ તો અહીંયા એક ચાર બે હજાર ચૌદ શું આવશે? બાકી આગળ લાવીએ, રકમ કેટલી આવશે? તો અઠ્ઠાવન સોરી બાવન હજાર એકસો. આનો સરવાળો કરી નાખી બાવન હજાર એકસો. હવે એનો ઘસારો કરી નાખી એકત્રીસ ત્રણ બે હજાર પંદર નો ઘસારા ખાતે રકમ કેટલી આવશે? તો છ હજાર બસો પચાસ. અહીંયા સરવાળો કરી નાખો એટલે કેટલા આવશે? બાવન હજાર સોરી બાદ કરતા રકમ મળશે તમને પિસ્તાલીસ હજાર આઠસો પચાસ, પિસ્તાલીસ હજાર આઠસો પચાસ, સરવાળો આવશે બાવન હજાર એકસો. અને પિસ્તાલીસ હજાર આઠસો તમારું શું મળશે? બાકી આગળ લઈ ગયા.
અહીંયા આવશે એકત્રીસ ત્રણ બે હજાર પંદર. રેડી? ચલો, અહીંયા તમારે આગળ ખેંચવું હોય તો ખેંચી શકો, એક ચાર બે હજાર પંદર. બાકી આગળ લાવીએ, જે હું અહીંયા બાકી આપી ને લાસ્ટમાં પિસ્તાલીસ હજાર આઠસો પચાસ અહીંયા લખી નાખવાનું. હવે શું કરવાનું? ત્રીજા વર્ષનો ઘસારો એકત્રીસ ત્રણ બે હજાર પંદર, અહીંયા આવશે યંત્ર ખાતે છ હજાર બસો પચાસ અને અહીંયા આવશે એકત્રીસ ત્રણ બે હજાર પંદર, શું આવશે? નફા નુકસાન ખાતે છ હજાર બસો પચાસ. જો છેલ્લું ખાતું બંધ નથી કરતો, નીચે જગ્યા નથી ને એટલે તમે સમજી લેજો, બધામાં હરખું જ થાય. રેડી? ચલો, આમાં કોઈ વાંધો છે? હવે આગળ તમને શું કીધું હતું? જો હવે એમ કીધું છે કે પ્રથમ વર્ષના વાર્ષિક હિસાબોમાં અસર આપો. જો આ સમજાઈ ગયું બધાને? હવે હું આ ગણતરી પૂછું છું તમને, વાર્ષિક હિસાબોમાં કેમ અસર આવશે એની વાત આપણે કરી લઈ. ચલો, વાર્ષિક હિસાબોમાં અસર આવે ત્યારે પેલું કામ શું કરવાની તમને કહી દઉં. વાર્ષિક હિસાબો કે ને પ્રથમ વર્ષના, ત્યારે બે ખાતા બનાવવાના. કેવા કેવા બનાવવાની કહી દઉં. એક તમારું આવશે નફા નુકસાન ખાતું, ઓકે, અને એક તમારું આવશે પાકું સર્વે. આને તમે નાનું એવડું બે ચાર લીટીનું બનાવો ને તોય હાલશે. ઓકે, અહીં લખવાનું નફા નુકસાન ખાતું, અહીંયા આવશે જમા, અહીંયા આવશે ઉધાર, વિગત, રકમ રૂપિયા, વિગત અને રકમ રૂપિયા. અહીંયા આવશે પાકું સરવૈયું, અહીંયા આવશે મૂડી દેવા, રકમ રૂપિયા, અહીંયા આવશે મિલકત લેણા અને રકમ રૂપિયા. રેડી? પેલા વર્ષમાં તમે જે વસ્તુ કરી હતી ને લખવાનું. જો પેલા વર્ષમાં આપણી પાસે બાકી હતી કેટલી? ચોસઠ હજાર છસો. અહીં લખવાનું યંત્ર ચોસઠ હજાર છસો લખો. હવે એમાં તમારો ઘસારો બાદ કરવાનો પેલા વર્ષનો, તો ઘસારો હતો છ હજાર બસો પચાસ અને બાદ કરતા રકમ કેટલી આવી? અઠ્ઠાવન હજાર ત્રણસો પચાસ. આટલું ખાલી કરવાનું અને અહીંયા ખાલી એક જ અસર લખવાની, ઘસારા ખાતે કેટલા આવશે? છ હજાર બસો પચાસ. અહીં વાર્ષિક હિસાબોમાં અસર થઈ ગઈ, યંત્ર ખાતું બંધ થઈ ગયું, ઘસારા ખાતું બંધ થઈ ગયું. એની પહેલા મેં તમને આમ નોંધ સમજાવી હતી. આટલી વસ્તુ તમારે દાખલા નંબર પહેલામાં કરવાની. ઓકે, આમાં કોઈ વાંધો છે આટલું કરાવ્યું એમાં? કોઈ પણને તકલીફ હોય તો પૂછી શકો છો, અને જો ન તકલીફ હોય તો તમે આમાં કાંઈ પણ વાંધો પડે તો મને કોમેન્ટ્સમાં કહેજો. રેડી? ચલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આ પહેલો દાખલો રાખીએ છીએ, બીજો દાખલો આના પછીના વિડીયોમાં કરાવશું. ઓકે વિદ્યાર્થી મિત્રો, thank you so much. જય હિન્દ, જય ભારત.